તો ચાલો બાળકો, આજે અમે તમને એક મસ્ત મજાનું ચિત્ર બનાવતા શીખવાડીશું, તમને પેન્ટર બનાવતા શીખવાડીશું. અને તમને જો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા અવનવા વીડિયો અમે આવા અવનવા પ્લાનિંગથી અમને તમને ચિત્ર બનાવી અને બતાવીશું. ચિત્રમાં તમારો નંબર આવે તો જ, બાકી નહીં. એટલે તમારો નંબર જો ચિત્રકલામાં લેવો હોય, તમારે તો આગળ વધવું હોય અને ચિત્ર બધાથી બેસ્ટ બનાવવું હોય તો અમારો વીડિયો જોવાનું ચૂકતા નહીં. હવે અમારો વીડિયો જોઈ લો. ચાલો બાળકો, આસાન પેન્ટર બનાવતા શીખો. આસાન, હાવ નિરાતે તમે જોઈ અને હાવ બનાવી શકો છો આ વિડીયામાંથી. આસાનથી આસાન પેન્ટર કહેવામાં આવે છે. તમે આ જોઈ શકો છો, હાવ આસાન સુંદર મજાનું ચિત્ર બનશે. પેન્ટિંગ આસાનીથી પેન્ટિંગ બનાવવું હોય તો આ વિડીયોને પૂરો જોજો અને તમને ખ્યાલ આવશે કે આસાન આ રીતે પેન્ટિંગ બનાવવાનું મસ્ત મજાનું તમે જોઈ શકો છો. એક સરળ રીત છે. તમારે ચિત્રકલામાં પહેલો નંબર લાવવો હોય, પહેલો, બીજો, ત્રીજો નંબર લાવવો હોય તો આ પેન્ટિંગની કળામાંથી તમે પેન્ટિંગ શીખી શકો છો. અને વિડીયોને તમારે એક વાર નહીં, દસ વાર જોઈ અને આ પેન્ટિંગ બનાવવું, તમારા મગજમાં ચિત્ર આખું ઉતરી જાય. દસ વાર વીડિયો જોઈને પછી તમારે પેન્ટિંગ બનાવવા બેસી જવાનું. વીડિયો સાથે ચાલુ રાખવાનું. ક્યાંક થોડી ઘણી ભૂલ થતી હોય તો એ વિડીયામાંથી સુધારી નાખવાની અને એક મસ્તીનું પેન્ટિંગ બનાવતા શીખી જશો તમે. અને પેન્ટિંગ બનાવતા શીખી જશો તો તમારો પહેલો નંબર તો આવશે જ, તમે આગળ પણ જશો, પણ તમે પેન્ટિંગ બનાવશો તેના પણ તમને અલગથી કેશ બેંક પણ મળશે. પેન્ટિંગ બનાવવા માટે લોકો તમને શોધતા આવશે અને મસ્ત મજાના પેન્ટિંગ તમે શીખી શકશો. પછી તમે કોઈ માણસને સામે ઊભો હોય ને એ તમે જોઈને પણ પેન્ટિંગ બનાવી શકશો. અમારું આ પેન્ટિંગ બનાવવા લોકોને શીખવાડવા માટે વીડિયો બનાવેલ છે, તમે જોઈ શકો છો. માત્ર આને તમે નિરાતે જોવો, શાંતિથી જોઈ શકો છો કેટલું સુંદર સરસ મજાનું પેન્ટિંગ તૈયાર થશે. જોઈ શકો છો એક આ સ્ત્રીનું પેન્ટિંગ થયું છે અને કેવું મસ્ત સુંદર રીતે સુંદર મજાનું મસ્તનું પેન્ટિંગ તમે જોઈ શકો છો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમારે આવા પેન્ટિંગના અવનવા વીડિયો તમારે જોવા મળતા રહે અને તમને આસાનીથી. અમારી ચેનલને લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સબસ્ક્રાઈબની સાથે સાથે બેલ આઇકન દબાવજો, જેથી કરીને અમારા અવનવા વીડિયો તમને પહેલાં મળતા રહે અને તમે પેન્ટિંગ બનાવતા ઝડપથી શીખી જશો. માત્ર ચાર પાંચ દિવસમાં જ તમે વીડિયો જોશો એટલે તમને પેન્ટિંગ બનાવવાનું શીખી જશો. આસાનથી જોઈ શકો છો. પૂરો વીડિયો જોઈજો, જેથી કરી તમને ખ્યાલ.